પત્રકાર તરીકે ઓળખાવી ખંડણી માંગનાર બોગસ પત્રકારની ધરપકડ. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ અમદાવાદ દ્વારા મોટી કાર્યવાહી. સમાજમાં ભ્રષ્ટાચાર વિરોધી કાર્યકર તરીકે ઓળખાવતો અને પોલીસ જેવી ઓળખ ધરાવતો યાસીન ઉર્ફે બાટલી ઉર્ફે સરફરાજ ઝડપાયો. ભારત ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો આઠ ત્રણ, ચુમ્મોતેર અને બસો છન્નું બ હેઠળ પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે સાડા નવ વાગે એક નાના ઝઘડાની ઘટનાને બહાનું બનાવી આરોપી યાસીને તેના મોબાઈલમાં ફોટા અને વીડિયો લીધા અને ફરિયાદીનો હાથ પકડી અડપલા કરી અધિકારથી વિહીન રીતે વર્તન કર્યું. સોળ જુલાઈના રોજ સવારે સાડા અગિયાર વાગે આરોપી ફરિયાદીના ઘરે પહોંચી પોતાની ઓળખ પત્રકાર તરીકે આપી હતી. તેણે જણાવ્યું કે તે ફોટા અને વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે જો રૂપિયા પચીસ હજાર ન આપે તો. જ્યારે ફરિયાદીએ પેટે થવાથી ઇનકાર કર્યો ત્યારે આરોપીએ ફરિયાદીની માતાને અશ્લીલ ગાળીઓ આપી અને પછી સ્થળ પરથી ફરાર થઈ ગયો. પોલીસે આરોપી યાસીનને ઝડપી લીધો હતો અને પૂછપરછમાં તેણે સ્વીકાર્યું કે તે માત્ર ધોરણ દસ સુધી ભણેલું છે. પત્રકાર તરીકે કોઈ માન્ય અભ્યાસ નથી, કોઈ પ્રમાણિત મીડિયા હાઉસ સાથે કોઈ નાતો નથી. પોલીસ કાર્ડ જેવું બતાવતું બોગસ કાર્ડ ઉપયોગ કરતો હતો. દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં તેના વિરુદ્ધ અગાઉથી નોંધાયેલ ગુનો પણ હાજર છે. આ પ્રકારના બોગસ પત્રકારો અને ખંડણી માંગનારા તત્વો સામે લોકોએ સાવચેત રહેવું જોઈએ. કોઈપણ વ્યક્તિ પત્રકાર તરીકે ઓળખ આપે તો તે સત્તાવાર ઓળખ ધરાવે છે કે નહીં તેની પુષ્ટિ કરવી જરૂરી છે. અહેવાલ ગોવિંદસિંહ રાઠોડ, બીએનકે ન્યૂઝ ગુજરાત.
આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જે તોડબાજ પત્રકાર તરીકે પણ ઓળખાય છે, ખંડણી માંગી હતી. કોણ આરોપી છે અને શું આખો મામલો છે?
અ, દાણી લીમડા પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં અ, આપણે અ, તારીખ પંદર સાત બે હજાર પચીસનો બનાવ છે. જે બનાવમાં જે ફરિયાદી બેન હતા, એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ, આ નાગોરી કોમ્પ્લેક્સ અ, વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાં આગળ એક અ, છોકરાઓ વચ્ચે અ, ઝઘડો થયો હતો અને એ ઝઘડા દરમિયાન આ જે અ, બેન અ, ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ અ, શેખ અ, નામક જે વ્યક્તિ છે, જેઓએ અ, ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો અ, થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન આ બેન અ, ત્યાં જગ્યા પર હાજર હતા અ, અને આ અ, ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો. જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો એ બનાવ દરમિયાન જે આ પત્રકાર તરીકે પોતાની ઓળખ આપી અને ફોટોઝ વિડીયોઝ લીધેલા હતા. ત્યારબાદ બીજા દિવસે સવારે આ જે ફરિયાદી બેન છે એમના ઘરે આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ પચીસ હજાર રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમણે ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે, અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ, કલમ ચુમ્મોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે. અને આરોપી પાસે બેથી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનો ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.
અને શું એજ્યુકેશન છે, શું કરતો હતો અને અગાઉ એને શું કંઈ એવા કોઈ મળી આવ્યો છે કે એને ખંડણી માંગી છે?
આ આરોપી છે એનું પૂછપરછ દરમિયાન જાણવા મળે છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી, પણ એમનું એજ્યુકેશન ફક્ત દસ ધોરણ સુધી છે. આરોપી છે દસ ધોરણ પાસ છે અને અગાઉ પણ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસમાં આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
શેનો ગુનો હતો આવો છે?
આ જે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે. અગાઉ પણ આવો કોઈ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને, કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય એ બાબતની તપાસ હાલમાં જ ચાલુ છે.